નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડનો આક્ષેપ કરનાર વિરુદ્ધ વેરાવળ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગીર સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીની ભરતી કૌભાંડમાં આક્ષેપ થઈ રહ્યો છે કે યુવરાજસિંહે ભરતી કૌભાંડના આક્ષેપ કર્યા છે. યોગ ટીચર વૈશાલી વાઘના સસરા વિક્રમભાઈ પટાટે આક્ષેપ વિરુદ્ધ વેરાવળ પોલીસ મથકમાં ભરતી કૌભાંડની ફરિયાદ નોંધાવી છે. વિક્રમભાઈ પટાટેએ ફરિયાદમાં જણાવ્યું હતું કે યુવરાજસિંહે પાયાવિહોણા આક્ષેપ કરી સ્ત્રી ઉમેદવારને બદનામ અને અપમાનિત કર્યા છે. પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે.
હું ભાલપરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું અને સાથે સાથે મારા ધર્મપત્ની જિલ્લા પંચાયત સદસ્ય છે. ગઈ ટર્મમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન હતા અને અત્યારે જે અમારા ઉપર અને અમારા પુત્રવધુ ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ વિશે હું કહેવા માગું છું. એના કારણ એ છે કે નામજોગ ભાઈ યુવરાજસિંહે નામજોગ આક્ષેપો કર્યા છે, એના સામે અમારો વાંધો છે અને એમાં અમે વેરાવળ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે અને અરજી આપી અને પોલીસને અમે રજૂઆત કરી છે કે આની ઉપર કાર્યવાહી થવી જોઈએ અને પાયાવિહોણા આક્ષેપો અને સાથે સાથે જે યુનિવર્સિટીમાં ભરતી હતી એ
આખો ઘટનાક્રમ શું અને કઈ યુનિવર્સિટી?
સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ભરતી હતી. એ ભરતીની અંદર મદદનીશ યોગ અધિકારી તરીકેની ભરતી હતી અને એમાં મારા પુત્રવધુ એ અરજી કરી હતી અને એ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને એની અંદર મારા પુત્રવધુને જ્યારે યોગ યોગમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે, સાથે સાથે ગુજરાત સરકારમાં પણ સરદાર પટેલ એવોર્ડથી માંડીને જુદા જુદા નેશનલ લેવલના એવોર્ડો મળેલા છે, મેડલો મળેલા છે, સાથે સાથે નેશનલ ઇન્ટરનેશનલ લેવલના પણ મેડલો મળેલા છે. અને અમે અમારી મહેનતથી, મારા પુત્રવધુ પોતાની મહેનતથી જે આ ભરતીની અંદર સિલેક્ટ થયા છે. જ્યારે અરજીઓ તો ઘણી બધી આવી હોય અને એમાં જે આક્ષેપો કરવામાં આવતા હોય, કારણ કે સંસ્કૃત યુનિવર્સિટીમાં જ ભણ્યા છે અને સંસ્કૃત યુનિવર્સિટીમાં માનનીય રાજ્યપાલ કોહલી સાહેબના વર્ષે પદવીદાન સમારોહમાં પણ ગોલ્ડ મેડલ અમારા પુત્રવધુને આપવામાં આવ્યો હતો. સાથે સાથે જે અત્યારે અમારા નામજોગ સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે વાયરલ થયું છે, મારા પુત્રવધુનું નામ લઈને કીધું છે કે વાઘ વૈશાલીબેન ને આ આ સેટિંગથી આવેલા છે ને આ તે. બાકી અમને બીજો કોઈ વાંધો નથી. અમારો વાંધો અમારા નામજોગ જે રજૂઆતો કરી છે એના સામે અમારો વાંધો છે અને એ નામજોગ જે રજૂઆતો કરી છે એના માટે અમે પોલીસને રજૂઆતો કરી છે કે ભાઈ, અમારા નામજોગ અમે જો કોઈ પણ અનુમાન લગાડતા હોય, આ યોગ સંશોધન અધિકારીની લગભગ મેં વિડીયોમાં જોયું છે, એમાં રજૂ એવી વાત આવી કે આઠ જણા ઉમેદવારો હતા, આઠમાંથી બે સિલેક્ટ થયા, બે પાસ થયા, પાસ થયા એમાં ભરતી એક જ હતી. એમાં મેરિટના આધારે મારા પુત્રવધુ એના મહેનતના આધારે સિલેક્ટ થયા છે અને આ યુવરાજભાઈ એવું કહે છે કે આમાં ગેરરીતિ થઈ છે ને વૈશાલીબેન વાઘનું નામ નક્કી હતું, એવું કોઈ અનુમાન લગાડતા હોય, અનુમાન તો કોઈ પણ લગાડી શકે અનુમાનના આધારે, કારણ કે યોગ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં જ અભ્યાસ કર્યો છે અને એમાં જ ગોલ્ડ મેડલ થયા છે અને માનની જે તે વખતના રાજ્યપાલ કોહલી સાહેબે પદવીદાન સમારોહમાં પણ એને ગોલ્ડ મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે અને પદવીદાન આપ્યું હતું. ક્યાંના છે એ મને જાણવા મળ્યું કે એ ગોંડલના છે અને મેં જે ફરિયાદ કરી છે કે ભાઈ, અમારા નામજોગ તમે જે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં ને જે કીધું છે એના સામે અમારો વાંધો છે કે અમારી પાસે એટલો એટલું ક્વોલિફિકેશન છે, અમારી પાસે એટલા મેડલો છે, ગોલ્ડ મેડલો છે અને અમે પરીક્ષાની તૈયારી કરી છે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં કરાર આધારિત એક વર્ષ અમે નોકરી કરી છે અને એ નોકરીની અંદર સારી રીતે કામગીરી કરી છે અને સાથે સાથે અમે જે આ ભરતી આવી એમાં પરીક્ષાઓની તૈયારીઓ કરી અને અમે પરીક્ષામાં પરીક્ષા આપી છે અને એ પરીક્ષામાં અમે અત્યારે સિલેક્ટ થયા છે અને અમે અમને નોકરી તરીકેનો નોકરીનો હુકમે આપ્યો છે. અને અમે આ ખાલી અમારો વાંધો એટલો જ છે કે જે કંઈ રજૂઆત હોય, રજૂઆત કરવાનો બધાને હક છે, બંધારણમાં જોગવાઈ છે, એમાં અમે ક્યાંય ના નથી પાડતા, પણ કોઈના નામ જોગ અને એ પણ દીકરીના નામ જોગ, અમારી દીકરીને અને અમારા પુત્રવધુને જે એની બદનામ કરવાની કોશિશ કરી છે અને જે બદનામ કરી છે એના સામે અમારો વાંધો છે. અને અમે અમે અત્યારે પોલીસમાં આ રજૂઆત કરી છે કે પોલીસ આની ઉપર કાર્યવાહી કરીને અમને ન્યાય આપે.
આપની શું માંગ છે પોલીસ સમક્ષ?
પોલીસ સમક્ષ અમારી માંગ છે કે આની ઉપર પોલીસ ફરિયાદ દાખલ થાય. પોલીસ ફરિયાદ દાખલ થાય ને જે ગેરરીતિ થઈ હોય તો ગેરરીતિમાં એની પાસે અમારી વિરુદ્ધના કોઈ પુરાવા હોય તો પણ જાહેર કરે. અમે અમે ક્યાંય દોષિત હોય તો અમને કંઈ વાંધો નથી, પણ અમે જે વસ્તુમાં છે નહીં, અમારે કોઈ લેવા દેવા નથી. અમે અમારી હું એક જાહેર જીવનમાં છું, જાહેર જીવનના માણસો તરીકે કાલના વિડીયોમાં મેં જોયું કે એ શિક્ષણ સમિતિના ચેરમેનનું કહે છે. શિક્ષણ સમિતિના ચેરમેન અમે ગત ટર્મમાં હતા અને અત્યારે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે મારા ધર્મપત્ની ફરજ બજાવે છે અને એમાં એને જે આક્ષેપ કર્યો કે એ બધું સિન્ડિકેટથી થયું છે, તો એવું કોઈ અમારી ઉપર ખોટા આક્ષેપો કરી અને મારી પુત્રવધુને બદનામ કરે છે, અમને બદનામ કરે છે. અમે જાહેર જીવનના માણસો છે, એમાં અમે ક્યાંય ના નથી પાડતા. આવી ખોટી રજૂઆતો કરી અને જ્યાં સિન્ડિકેટ થયું હોય ને અમે ગેરરીતિ કરી હોય તો એને પુરાવા રજૂ કરવા જોઈએ, એમાં હું ક્યાંય શંકા ઓલી ઇનકાર નથી કરતો. પણ અમે કોઈ ગેરરીતિ નથી કરી. અમે અમારી મહેનતથી, અમારા પુત્રવધુ એની મહેનતથી સિલેક્ટ થયા છે અને અત્યારે જે આક્ષેપો કરે છે એ તમામે તમામ આક્ષેપો પાયા વિહોણા કરે છે. એના સામે
અને આની પાછળ કોઈ તમારી રાજકીય પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું કાવતરું લાગે છે?
હોઈ શકે. આમાં કોઈ અત્યારે હું કોઈ ઉપર દાવો ન કરી શકું, પણ અમે રાજકીય માણસ છીએ, રાજકારણ સાથે જોડાયેલા છીએ, અમે જાહેર જીવનમાં છે, એટલે આમાં અમારા પણ હિત શત્રુઓ હોઈ શકે, એમાં હું ક્યાંય ના નથી પાડી શકતો. પણ અત્યારે મને એવું કંઈ મારા ધ્યાનમાં નથી આવ્યું, એટલે હું જાહેરમાં આ વાતની કોઈ પુષ્ટિ કરી શકું એવી સ્થિતિમાં નથી.
વિક્રમભાઈ, વાત કરવામાં આવે.
ના, તપાસ થવી જોઈએ. આક્ષેપો કર્યા છે પણ તપાસ થવી જોઈએ. પણ સાથે સાથે જે અમારા નામજોગ આક્ષેપ કર્યા છે એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, એમાં અમે ક્યાંય શંકા, અમે ક્યાંય ઇનકાર કરતા નથી. અને જ્યાં ગેરરીતિનો આક્ષેપ કર્યો છે એમાં તપાસ થાય તો એમાં અમને કંઈ વાંધો જ નથી હોતો ને એ તપાસ થવી જોઈએ.
Bureau report, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.